તો વાત કરીએ ગીર સોમનાથની. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ સોમનાથ મહાદેવના દર્શન અને આરતી કરી. સોમનાથના સાનિધ્ય યોજાયેલા કાર્તિકી પૂર્ણિમાના અંતિમ દિવસે મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમને મનભરી માણ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં mayabhai ahir અને kirtidan gadhviની જોડીએ લોક સાહિત્ય અને લોક ગાયનમાં રંગ જમાવ્યો હતો. જમ્મુ કાશ્મીરના મહામુહિમ ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ શ્રી સોમનાથ મહાદેવની ધ્વજા પૂરી કરી. ધ્વજા શીશ પર લઈ મંદિરની પ્રદક્ષિણા કરીને સ્વહસ્તે ધ્વજા મંદિરના શિખર પર અર્પિત કરી.